નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું Gujarati Tips ચેનલની અંદર. તો દોસ્તો, આજે આપણે એક નવા વિડીયો સાથે નવી સિરીઝ લઈને હાજર છીએ. તો આ સિરીઝની અંદર આપણે ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ વિશે વાત કરીશું. તો જે મિત્રો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તેને ખાસ જણાવવાનું કે પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરીને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને અમે આવા નવા કોઈપણ વિડીયો અપલોડ કરવી કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે. તથા વિડીયો પસંદ લાગે તો એક લાઈક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. તો ચાલો જોઈએ, ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ ક્યારથી અમલી બન્યો? તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ એકત્રીસ માર્ચ ઓગણીસો અને ચોરાણુંના રોજથી અમલી બન્યો છે. ત્યાર પછી જોઈએ તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમમાં વ્યાપ્તિ વિસ્તાર કયો છે? તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમનો વ્યાપ્તિ વિસ્તાર છે જમ્મુ કાશ્મીર સિવાય સમગ્ર ભારતની અંદર છે આ અધિનિયમ લાગુ પડે છે. ત્યાર પછી જોઈએ તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમમાં કુલ કેટલા પ્રકરણો અને કલમો છે? તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની અંદર કુલ પાંચ પ્રકરણો અને એકત્રીસ કલમોનો સમાવેશ થાય છે. ત્યાર પછી જોઈએ તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમમાં રાજ્ય સેવકની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવી છે? તો કલમ નંબર બે ની અંદર રાજ્ય સેવકની વ્યાખ્યા આપવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળ ખાસ ન્યાયાધીશોની નિમણૂક કોણ કરી શકે છે? તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળ ખાસ ન્યાયાધીશોની નિમણૂક રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર છે એ નિમણૂક કરી શકે છે. ત્યાર પછી જોઈએ તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળ કોને ખાસ ન્યાયાધીશ તરીકે નિમી શકાય છે? તો સેશન્સ ન્યાયાધીશ, અધિક સેશન્સ ન્યાયાધીશ કે મદદનીય સેશન ન્યાયાધીશ હોય અથવા અગાઉ રહી ચૂકેલા હોય તેવા છે ન્યાયાધીશને ખાસ ન્યાયાધીશ તરીકે છે નિમી શકાય છે. ત્યાર પછી જોઈએ તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળ ખાસ ન્યાયાધીશ સત્તા અને કાર્યનીતિની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળ ખાસ ન્યાયાધીશ સત્તા અને કાર્યનીતિની જોગવાઈ કલમ નંબર પાંચની અંદર છે કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ અનન્વયના ગુના માટે આરોપીને બિન તહોમત છોડી શકાય છે. તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ અનન્વયના ગુનાની અંદર આરોપીને બિન તહોમત છોડી શકાતો નથી. ત્યાર પછી જોઈએ તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમમાં સાબિતીનો બોજો કોના ઉપર હોય છે? તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની અંદર સાબિતીનો બોજો ફરિયાદ પક્ષ પ્રોસિક્યુશન પર હોય છે. ત્યાર પછી જોઈએ તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમમાં સંક્ષિપ્તમાં ઇન્સાફી કાર્યવાહીમાં મેજિસ્ટ્રેટ વધુમાં વધુ કેટલી સજા કરી શકે છે? તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમમાં સંક્ષિપ્ત ઇન્સાફી કાર્યવાહીની અંદર મેજિસ્ટ્રેટ વધુમાં વધુ એક વર્ષ સુધીની સજા કરી શકે છે. ત્યાર પછી જોઈએ તો કોઈ પણ રાજ્ય સેવક કાયદેસરના મહેનતાણા સિવાય પરિતોષણ સ્વીકારે તો કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? તો કોઈ પણ રાજ્ય સેવક કાયદેસરના મહેનતાણા સિવાય પરિતોષણ સ્વીકારે તો કલમ નંબર સાત હેઠળ છે એ કાર્યવાહી તેના પર કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની કલમ નંબર સાતમાં ગુના માટે કેટલી સજાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની જે કલમ સાત છે તેના ગુના માટે ઓછામાં ઓછા છ માસની અને વધુમાં વધુ પાંચ વર્ષ સુધીની કેદ અને દંડની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમમાં લાંચ આપનાર વ્યક્તિ સામે કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની અંદર લાંચ આપનાર વ્યક્તિ સામે કલમ નંબર આઠ મુજબ છે કાર્યવાહી કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો રાજ્ય સેવક દ્વારા ગુનામાં દુષ્પ્રેષણ કરવું તે કઈ કલમ હેઠળ ગુનો છે? તો રાજ્ય સેવક દ્વારા ગુનામાં દુષ્પ્રેષણ કરવું તે કલમ નંબર દસ મુજબ છે ગુનો બને છે. ત્યાર પછી જોઈએ તો રાજ્ય સેવક કોઈ વ્યક્તિ પાસેથી કિંમતી વસ્તુઓ સ્વીકારે કે મેળવે તો તે કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો કોઈ પણ રાજ્ય સેવક કોઈ પણ વ્યક્તિ પાસેથી કિંમતી વસ્તુઓ સ્વીકારે કે મેળવે તો કલમ નંબર અગિયાર મુજબ છે એ ગુનો બને છે. ત્યાર પછી જોઈએ તો રાજ્ય સેવકના ગુનાહિત વર્તનની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવી છે? તો રાજ્ય સેવકના ગુનાહિત વર્તનની જોગવાઈ કલમ નંબર તેરની અંદર છે એ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો રાજ્ય સેવકના ગુનાહિત વર્તનમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો રાજ્ય સેવકના ગુનાહિત વર્તમાનની બાબતોની અંદર કાયદેસરના મહેનતાણા સિવાય વારંવાર તોષણ સ્વીકારવું કે લેવાનો પ્રયાસ કરવો, પછી પોતાની નિયંત્રણ હેઠળની મિલકતોનો અપ્રમાણિક ઉપયોગ કરવો, પછી અપ્રમાણસર મિલકત ધરાવ ધરાવવી જેનો સંતોષકારક હિસાબો ન આપવા વગેરે બાબતોનો સમાવેશ થાય છે. ત્યાર પછી જોઈએ તો રાજ્ય સેવક દ્વારા કાયદેસરના સાધનો કરતા અપ્રમાણસર આવક ધરાવવા કિસ્સામાં દોષિત સાબિત થાય તો કેટલી સજાની જોગવાઈ કરવામાં આવે છે? તો રાજ્ય સેવક દ્વારા કાયદેસરના સાધનો કરતા અપ્રમાણસર આવક ધરાવનાર કિસ્સાની અંદર જો તે દોષિત સાબિત થાય તો ઓછામાં ઓછી એક વર્ષ અને વધુમાં વધુ સાત વર્ષની કેદ અને દંડની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો ભ્રષ્ટાચાર કેસમાં ગુનો સાબિત થવા કઈ બાબત પુરવાર કરવી પડે છે? તો ભ્રષ્ટાચાર કેસની અંદર ગુનો સાબિત થવા માટે લાંચની માંગણી અને લાંચની રકમનો સ્વીકાર કરવો, આ બાબત છે એ પુરવાર કરવી જરૂરી છે. ત્યાર પછી જોઈએ તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની કલમ પંદરમાં શેની જોગવાઈ કરવામાં આવેલી છે? તો ભ્રષ્ટાચાર નિવારણની અધિનિયમની કલમ નંબર પંદરની અંદર ગુનાના પ્રયાસ માટેની સજાની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની કલમમાં પોલીસ અધિકારીને ગુનાની તપાસ માટે બેન્કરના ચોપડા તપાસવાની સત્તા આપેલી છે. તો ભ્રષ્ટાચાર નિવારણની કલમ અઢારની અંદર છે એ પોલીસ અધિકારીને ગુનાની તપાસ માટે બેન્કરના ચોપડા તપાસવાની છે સત્તા આપેલી છે. ત્યાર પછી જોઈએ તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળ ગુના આચરવા બદલ સંબંધિત રાજ્ય સેવક વિરુદ્ધ પૂર્વ મંજૂરી લેવાની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળ ગુના આચરવા બદલ સંબંધિત રાજ્ય સેવક વિરુદ્ધ પૂર્વ મંજૂરી લેવાની જોગવાઈ કલમ નંબર ઓગણીસની અંદર સહી કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો આ અધિનિયમ હેઠળ રાજ્ય સેવક વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી કરવાની પરવાનગી કોણ આપી શકે છે? તો આ અધિનિયમ હેઠળ રાજ્ય સેવક વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી કરવાની પરવાનગી રાજ્ય સેવકને હોદ્દા પરથી દૂર કરવા માટે જે સક્ષમ ગણાતા અધિકારી દ્વારા છે આ પરવાનગી આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમના ગુના અનન્વયના આરોપી શું સક્ષમ સાક્ષી બની શકે છે? તો કે હા. ત્યાર પછી જોઈએ તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમના ગુના અન્વયના આરોપીને કોની વિનંતી હોય તો જ સાક્ષી તરીકે બોલાવી શકાય છે? તો આરોપી પોતે જ તેને વિનંતી કરે તો સાક્ષી તરીકે તેને બોલાવી શકાય છે. ત્યાર પછી જોઈએ તો લાંચ આપનારના કથન પરથી તેની સામે ફોજદારી કાર્યવાહી ચલાવી શકાય ખરી? તો કે ના. ત્યાર પછી જોઈએ તો લાંચ આપનારના કથન પરથી તેની સામે ફોજદારી કાર્યવાહી ન થઈ શકે તેની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો કલમ નંબર ચોવીસની અંદર છે આ જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ અમલમાં આવતા ફોજદારી ધારાની કઈ કઈ કલમો છે એ રદ કરવામાં આવી છે? તો જ્યારે ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ અમલની અંદર આવ્યો ત્યારે ફોજદારી ધારાની કલમ નંબર એકસો એકસઠ થી એકસો પાસઠ અને એકસો પાસઠ ક આ કલમો છે તેને રદ કરવામાં આવી છે. ત્યાર પછી જોઈએ તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ બંધારણની કઈ યાદી સાથે સુસંગત છે? તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ બંધારણની શેડ્યુલ સાત સાથે છે એ સંબંધિત છે અથવા તો સુસંગત છે. ત્યાર પછી જોઈએ તો કોઈ વ્યક્તિ વારંવાર લાંચ લેવાનો ગુનો કરે તો કઈ કલમ હેઠળ છે કાર્યવાહી કરવામાં આવે છે? તો કોઈ પણ વ્યક્તિ વારંવાર લાંચ લેવાનો છે ગુનો કરે તો તેની ઉપર કલમ નંબર એકસો ચૌદ મુજબ છે કાર્યવાહી કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ અન્વયના કોઈ ગુનાસર લોકસભાના સદસ્ય વિરુદ્ધ ચાર્જશીટ મૂકતા પહેલા કોની મંજૂરી લેવી પડે છે? તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ અન્વયના કોઈ ગુનાસર લોકસભાના સદસ્ય વિરુદ્ધ ચાર્જશીટ મૂકતા પહેલા લોકસભાના અધ્યક્ષની છે મંજૂરી લેવી જરૂરી છે. તો દોસ્તો, આ વિડીયોની અંદર આપણે ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ વિશે વાત કરી. તો તમને વિડીયો કેવો લાગ્યો તે અમને જરૂર બતાવજો તથા વિડીયો પસંદ લાગ્યો હોય તો એક લાઇક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી તથા નવા સિરીઝ માટે પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. આભાર.
સબસ્ક્રાઈબ કરો Gujarati tip YouTube channel અને સાથે બેલ આઇકન દબાવી ઓકે કરો.